પરિવાર એટલે જ્યાં નિરાશા ના હોય પણ આશા હોય. ઘરમાં સાંજે પપ્પા આવે ને ત્યારે ઘરમાં પપ્પા નથી આવતા, ખુશી આવે છે, આનંદ આવે છે. સાંજે મમ્મી આવે ત્યારે પણ આનંદ આવે છે, દુઃખ લઈને નથી આવતી. એટલે પરિવારમાં પતિ પત્ની જે છે એ બંને નિરાશા નહીં પણ આશાનું પ્રતીક છે. પરિવારની વાત કરું છું, પછી ધર્મસભા તરફ જઈએ આપણે. આ પરિવાર એટલે જ્યાં સહુનો સર્વાંગી વિકાસ, બધાનો વિકાસ. એટલે કે જીવનવાડી હોય ને એમાં બધા પ્લાન્ટ છે તો બધાનો વિકાસ થાય. આને પણ ફૂલ આવે, આને પણ આવે, આને નથી આવ્યા તો આમાં ક્યારે આવે એ જરૂરી છે. નિરાંતની ઊંઘ મળે તે, જ્યાં પૈસો મહત્વનો નથી પણ નિરાંતની ઊંઘ હોય એટલે પરિવાર કહેવામાં આવે. પરમ સુખનો માર્ગ, પરમ સુખનો માર્ગ બહુ છે, બધું જ એક જ પેજ ઉપર બધું જ છે. અને ત્યાં જ પ્રકાશ અને લૂણની બે વાત કરી છે. એટલે સ્ત્રી રઈ જેવી તડતડ તડતડ બોલે એવી નથી જોતી. સ્ત્રી માત્ર હળદર નાખે અને કલર દેખાય અને પછી મેં બધું કરી લીધું એવી નથી જોતી. સ્ત્રી મરચા જેવી તીખી પણ નથી જોતી. સ્ત્રી લૂણ જેવી જોઈએ છે. કેવી ખબર છે? ચપટીક મીઠું, પણ એના લીધે આખો સ્વાદ પણ કોઈને ના દેખાય. મરચું દેખાય, હળદર દેખાય, રાઈ દેખાય, મીઠું નહીં દેખાય. છતાંય સ્વાદવર્ધક મીઠું લૂણ અને બીજું પ્રકાશ. માત્ર થોડીક જવાબદારી સમજવાની. તમને હું આક્ષેપ કે આરોપ નથી મૂકતો, પણ થોડું વધારે શું કરી શકીએ, હું કઈ રીતે મારી જવાબદારી એમાં વધારે રોપી શકું? મને મારી ખુરશી, હોદ્દો, માન, સગવડ એ કરતાં મારું સામેલ. અને જો ઈશ્વર બહુ બદલો આપે છે, પણ એની વચ્ચે જો તમે ટકી ગયા તો જીવી ગયા. બધી જગ્યાએ પૈસો બહુ મહત્ત્વનો નથી હોતો, એનાથી મહત્ત્વનું છે તમારું કમિટમેન્ટ. માત્ર ને માત્ર કર્મની જ વાત આવે છે, પ્રેમની જ વાત આવે છે, ધીરજની જ વાત આવે છે, ક્ષમાની જ વાત આવે છે. અને આ રીતે એક સરસ કુટુંબ બની શકે, એમાં સ્ત્રીનું યોગદાન હોઈ શકે. મારી પત્ની મારી પડખે ના હોય, મારો ખભો ના હોય, બધું નકામું છે.
અત્યારે તો બહુ સરસ લાગે છે કે હું સહન શક્તિની મૂર્તિ છું, હું ધીરજની મૂર્તિ છું, હું ખૂબ પ્રેમાળ છું. કંઈક આપણે ભટક્યા છે બહેનો, તમે ને હું ક્યાંક ભટક્યા છે.
અને આ એટલા માટે કહી શકું છું, અનેક સ્કૂલોના સંપર્કમાં ટીચર્સ ટ્રેનિંગ આપવા જવું, બાળકો સાથે વાલી સંમેલન કરવાના થાય છે અમારે બંનેને, ત્યારે વાત કરતાં કરતાં જે જોઈએ છે ને એ આ જોઈએ છે કે ક્યાંક આપણે આ બધું ચૂક્યા છે એટલે બાળકો બીજા રસ્તે જઈ રહ્યા છે. બાળકોનો વાંક નથી, આપણે એમને છૂટ આપી છે, ચલાવી લઈએ છીએ. અતિ પ્રેમમાં, અતિ પ્રેમમાં કોણ બોલે, કોણ વળે, રડે છે ને પછી ખાતો નથી તો શું વાંધો છે, નહીં મરી જવાય. પણ એ ભૂખનો અહેસાસ થવા દો, તો જ માનો અહેસાસ થશે, તો જ માનો અહેસાસ થશે. અહીંયા આપણને કપાઈ જાય, ના ના ચલાવાય બહેનો, એ જ તો શરૂઆત છે, એ ના ચલાવાય. પછી આપણે આશા રાખીએ તો પાકા ઘડે ક્યાં કાંઠા ચડવાના, પછી એ તો મોડું થઈ ગયું, પછી વાત પૂરી થઈ જાય છે. ત્યાં જાગતા રહેવાની વાત મેં કરી છે. જાગવું એટલે પ્રભુમાં જાગવું, જાગવું એટલે જવાબદારીમાં જાગવું, જાગવું એટલે મારી પોતાની ફરજમાં જાગવું, જાગવું એટલે મારા પરિવારને જાગતું રાખવા મારે જાગવું. અવળી દિશામાં વાત ના લઈ જશો કે મહિલાઓ એટલે પુરુષ કરતાં સમોવડી નહીં, આ તે બધું ઘણું બધું અમે કંઈક છીએ, અમે તો બહુ હવે આગળ નીકળી ગયા. એટલે પરિવાર વગર આગળ શેનું નીકળાય? પરિવારને તો સાથે લઈને ચલાય, પછી પરિવારથી આગળની વાત જ ક્યાં આવે? તો આપણે એનું અભિમાન નથી જોતા, આપણે એમાં સાથે રહીને ચાલવાની વાત જોઈએ. તો તમારે પણ મારી સાથે આટલી જ વાત સાથે સંમત થવાનું છે કે આપણે આપણા પરિવારને ખાલી જોડી રાખીશું, આપણે આપણા પરિવારનું જ ધ્યાન રાખીશું, બીજાનું નહીં. અને એમાં જતું કરજો તો જ આપણે સફળ થવાના, બાકી અન્યની સરખામણીમાં દિવસો પૂરા થવાના. એનો અર્થ એમ નથી કહેતી કે અત્યારે આપણે નિષ્ફળ છીએ. અત્યારે નિષ્ફળ નથી, અત્યારે પ્રયત્ન શરૂ કરવાનો છે. અને પ્રયત્નના મેં તમને રસ્તા પણ બતાવ્યા. થોડીક સ્ટ્રિક્ટનેસ પરિવારમાં જરૂરી છે. એનો અર્થ એવો નથી પ્રેમ નથી કરતા, પ્રેમ બહુ જ કરીએ છીએ, એટલે આપણા વગર પણ એ લોકો જીવી શકે એટલા માટે થઈને થોડા સ્ટ્રિક્ટ થવાની જરૂર છે. અને પછી બાળકો આડા રસ્તે નહીં જાય. એમની બેનપણીઓ તમે બનો, એમના પહેલાં મિત્રો જ તમે બનો. પ્રેમ થઈ ગયો છે એવું કહેવાની તાકાત, હું વારંવાર કહું છું, માતાને સાંભળવાની ધીરજ પ્રભુ આપે, એમાં કશું ખોટું નથી. પણ તમે એવી જગ્યા ઊભી કરો કે તમને જ કે, ગામના કોક આવીને ના કે, કારણ કે એવા બહુ હોય ફ્રી ફ્રી શબ્દ વાપરું છું, પોતાનું રહેવા દે ને બીજાનું કહેવા જાય ભાડું ભરીને. આ તો તમારી બહુ ચિંતા એટલે કહેવાય. અરે બેન તારી જ કર.
અમારી ચિંતા શું કરવા? એ તો પ્રભુ છે અને હું પોતે બેઠી છું, હું કરીશ ચિંતા, હું કરીશ. પણ દીકરા દીકરીઓને આજે માથે હાથ મૂકીને કહેજો, બેટા તારી પહેલી જરૂરિયાત માટે કંઈ પણ હોય તું મને કહેજે, બહાર ના ફરીશ. તને કોઈ છોકરી ગમતી હોય, છોકરો ગમતો હોય તોય મને કહેજે. એ વાત આપણે પેદા કરવાની છે, એ વાતાવરણ આપણે પેદા કરવાનું છે, ત્યારે અન્ય લગ્ન નહીં થાય. Thank you very much. જય.